અમદાવાદમાં સીએએ હેઠળ 188 હિન્દુ શરણાર્થીઓને મળી ભારતની નાગરિકતા. સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવેલા નાગરિક સુધારા અધિનિયમ સીએએ હેઠળ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ દ્વારા પડોશી દેશોના હિન્દુ પ્રવાસીઓને ભારતીય નાગરિક પત્રો આપવામાં આવ્યા હતા. અમદાવાદ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે 188 લોકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં રહેતા વિદેશી હિન્દુઓને મળી નાગરિકતા. કેન્દ્રીય મંત્રી અમિત શાહે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના મોરબી, પાટણ, સુરેન્દ્રનગર, મહેસાણા, રાજકોટ અને વડોદરામાં રહેતા હિન્દુ સ્થળાંતર કરનારાઓને સીએએ હેઠળ ભારતીય નાગરિકતાનું પ્રમાણપત્ર આપ્યું હતું. અમદાવાદના પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિત ગુજરાત સરકારના મંત્રીઓ, લોકસભા અને રાજ્યસભાના સાંસદો અને ધારાસભ્યની ઉપસ્થિતિ રહ્યા હતા. પડોશી દેશોના 188 હિન્દુ ઇમિગ્રન્ટ્સને ભારતીય નાગરિકતાનું પ્રમાણપત્ર આપતા કેન્દ્રીય ગૃહપ્રધાન શાહે અત્યાર સુધી આવા 188 લોકોને શરણાર્થીઓ કહેવાતા હતા, તેમને ભારતના માતાના પરિવારના સામેલ કરવામાં આવી રહ્યા છે. આજે હું ફરી કહું છું કે સીએએ માત્ર નાગરિકતા આપવાનો કાર્યક્રમ નથી, પરંતુ લાખો શરણાર્થીઓને ન્યાય અને અધિકાર આપવાનો કાર્યક્રમ છે. વિપક્ષની તુષ્ટિકરણની નીતિના કારણે દેશમાં આશ્રય માટે આવેલા લઘુમતીઓને આજ સુધી ન્યાય મળી શક્યો નથી, એવું અમિત શાહે જણાવ્યું હતું.